સુરત શહેરના સચિન અને સચિન GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે જો એક થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે જો એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલા છે. જો અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી શ્રી સંદીપભાઈ Desai સાહેબ, એના જીઆઈડીસીના અમારા મેમ્બરશ્રીઓ જો, ઇન્ડસ્ટ્રીઝ જો અને અહીંયા જો અમારા જો કામ કામદારો છે એના સહયોગથી અને પોલીસના અમારા જવાનો, અધિકારીઓ, આ બધા લોકો જો બ્લડ ડોનેટ કરી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
અને આજે જો અમે આ બ્લડ ડોનેશનનો મેઇન પર્પઝ છે કે અમારા શહેરમાં આઠસો જેટલા અમારા થેલેસેમિયાથી ગ્રસ્ત અમારા બાળકો છે, એના માટે જો નિયમિત બ્લડની જરૂરત પડે છે, એના બ્લડ અમે અલગ અલગ સાત જો બ્લડ બેન્કો આવી છે એના મારફતે એના તક પહોંચાઈએ. આજે અઢી હજાર જેટલા બ્લડ યુનિટના ભેગા કરવાની અમારી પૂરી શક્યતા છે જો. અને અ, મને ખૂબ ખુશીની વાત છે કે સુરત શહેરમાં અમે લોકો દર મહિના એક mega blood donation camp police કરે છે અને અત્યાર સુધી બાર હજારથી વધુ જો બ્લડ યુનિટ્સ અમે ભેગા કરીને થેલેસેમિયાગ્રસ્ત બાળકો તક પહોંચાડે છે. અને આ સારા કાર્યોમાં જેટલા બી લોકો જોડાયેલા છે, આ તમામ લોકોના અમે ખૂબ આભાર માનીએ છીએ. અને આપણી આ નૈતિક જવાબદારી છે કે આપણા એવા બાળકોના અ, સારા જો હેલ્થ રહે એના માટે જો બ્લડની જરૂર પડે છે. આ જ રીતે આપ લોકો સહયોગ ભવિષ્યમાં બી કરતા રહેશો એવા એના માટે હું પોલીસ કમિશનર તરફથી જો આપને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.